સુરતમાં ગેનીબેન ઠાકોરનો હુંકાર, મંદીગ્રસ્ત રત્ન કલાકારોની વહારે આવશે, નાણામંત્રી સમક્ષ આર્થિક પેકેજ માટે કરશે રજૂઆત. સુરતના કતારગામ વિસ્તારમાં ગત રાત્રે આયોજિત ઠાકોર સમાજ સ્નેહમિલન સમારોહમાં બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોરે વિશેષ હાજરી આપીને સામાજિક એકતા અને શ્રમિકોના અધિકારો અંગે બુલંદ અવાજ ઉઠાવ્યો હતો. આ પ્રસંગે તેમણે સુરત શહેરને ગુજરાતની આર્થિક કરોડરજ્જુ અને મુંબઈ સમકક્ષ ગણાવી અહીંના પરિશ્રમી નાગરિકોની મુક્તકંઠે પ્રશંસા કરી હતી. વિશાળ જનમેદનીને સંબોધતા તેમણે જણાવ્યું હતું કે સુરતમાં વસવાટ કરવો અને વ્યવસાય કરવો એ વર્તમાન સમયમાં માત્ર જરૂરિયાત નહીં, પરંતુ એક પ્રતિષ્ઠાનો વિષય બની ચૂક્યો છે. હીરા ઉદ્યોગમાં પ્રવર્તમાન વૈશ્વિક મંદીના કારણે રત્નકલાકારો અને તેમના પરિવારો જે આર્થિક વિટંબણાઓનો સામનો કરી રહ્યા છે તે અંગે સાંસદે ગંભીર ચિંતા વ્યક્ત કરી હતી. તેમણે ખાતરી આપી હતી કે તેઓ આ સંવેદનશીલ મુદ્દે મૌન રહેશે નહીં અને જરૂરી દસ્તાવેજી પુરાવાઓ એકત્રિત કરી કેન્દ્રીય નાણામંત્રી સમક્ષ રજૂઆત કરશે, જેથી મુશ્કેલીમાં મુકાયેલા રત્નકલાકારોને સરકાર તરફથી યોગ્ય આર્થિક સહાય કે પેકેજ મળી શકે. આ તકે તેમણે પક્ષીય રાજકારણથી ઉપર ઉઠીને રાજધર્મનું ઉદાહરણ પૂરું પાડતા ભાજપના સાંસદ અને ઉદ્યોગપતિ ગોવિંદભાઈ ધોળકિયાની સંઘર્ષ યાત્રા અને સિદ્ધિઓને બિરદાવી હતી. સમાજ સુધારણાના ભાગરૂપે ગેનીબેને ઉપસ્થિત જનસમુદાયને લગ્ન પ્રસંગોમાં થતા અંધાધૂંધ ખર્ચ અને દેખાડાની વૃત્તિ ત્યજીને શિક્ષણ તથા આર્થિક બચત તરફ વળવા ભારપૂર્વક અનુરોધ કર્યો હતો. આ ઉપરાંત શહેરીકરણના યુગમાં સરકારી યોજનાઓના લાભથી વંચિત ન રહી જવાય તે હેતુથી તેમણે નાગરિકોને એસઆઈઆર અંતર્ગત નોંધણી કરાવવા તાકીદ કરી હતી. તેમણે વિશેષ અપીલ કરતા કહ્યું હતું કે જે પરિવારો સુરતમાં કાયમી વસવાટ કરે છે તેમણે પોતાના મતાધિકાર અને સરકારી દસ્તાવેજો અહીં તબદીલ કરાવવા જોઈએ, જેથી તેમને સ્થાનિક સ્તરે મળવાપાત્ર તમામ લાભો સરળતાથી મળી રહે.